સુરત શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલે એક મોટો આંતરરાષ્ટ્રીય સાયબર ગુલામી રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ સાથે જ આ કેસમાં અત્યાર સુધીમાં કુલ છ આરોપીની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી નિપેન્દ્રે માત્ર ભારત જ નહીં પરંતુ પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ અને ઇથોપિયાના નાગરિકોને પણ મ્યાનમાર મોકલ્યા છે. આ રેકેટનો મુખ્ય આરોપી નિપેન્દર ઉર્ફ નીરવ ચૌધરી છે. તપાસમાં સામે આવ્યું છે કે તેણે અત્યાર સુધીમાં 51થી વધુ લોકોને મ્યાનમાર ખાતે સાયબર ગુલામ તરીકે મોકલ્યા છે. આ 51 લોકોમાં 47 ભારતીય નાગરિકો છે, જ્યારે બાકીનામાં પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ અને ઇથોપિયાના લોકોનો સમાવેશ થાય છે. આ રેકેટમાં નોકરી શોધી રહેલા ભારતના વિવિધ રાજ્યોના લોકોને નિશાન બનાવવામાં આવતા હતા. તેમને નોકરીની લાલચ આપીને થાઇલેન્ડ મોકલવામાં આવતા, જ્યાંથી તેમને નદી પાર કરાવીને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલી દેવામાં આવતા. મ્યાનમારમાં તેમને ચીની ગેંગ દ્વારા ચલાવવામાં આવતી સાયબર ફ્રોડ કંપનીઓમાં કામ કરવા માટે મજબૂર કરવામાં આવતા. આ કંપનીઓમાં તેઓને ગેરકાયદેસર રીતે રાખીને સાયબર ક્રાઇમ જેવા ગુનાઓ કરાવવામાં આવતા હતા. આ રેકેટમાં ઝડપાયેલો એક મુખ્ય આરોપી શશાંક યોગેન્દ્ર બાસુદેવ સહાય છે, જે એક એમબીએનો વિદ્યાર્થી છે. તેની ધરપકડ મુંબઈ ખાતેથી કરવામાં આવી છે. શશાંકની ભૂમિકા આ રેકેટના આર્થિક વ્યવહારો સંભાળવાની હતી. ચીની ગેંગ દ્વારા કમિશન પેટે આરોપીઓને યુએસડીટીમાં પૈસા આપવામાં આવતા હતા. શશાંક આ યુએસડીટીને ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીને મુખ્ય આરોપી નિપેન્દર ઉર્ફે નીરવ ચૌધરી અને અન્ય આરોપીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરતો. આ કામ માટે તે દરેક યુએસડીટી ઉપર 2થી 3 રૂપિયાનું કમિશન લેતો. આ કેસમાં ધરપકડ કરાયેલો બીજો આરોપી દાનિશ સુલેમાનભાઈ હસનભાઈ દાંતરેલિયા છે. સાબરકાંઠાના દાનિશને 45,000 રૂપિયા કમિશન મળતું હતું. તેણે અગાઉ પકડેલા આરોપી અકીબ હુસેન સૈયદ સાથે મળીને બે ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલ્યા હોવાનું જાણવા મળ્યું છે. સાયબર ક્રાઇમ સેલે આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અગાઉ આ કેસમાં નિપેન્દર ચૌધરી, પ્રીત કમાણી, આશીષ રાણા અને અકીબ હુસેન સૈયદની ધરપકડ કરવામાં આવી હતી.
સાયબર સ્લેવરીની રેકેટમાં સુરત સાયબર ક્રાઇમ સેલે હવે બીજા બે આરોપીઓને ઝડપી પાડ્યું છે. અગાઉ અમે લોકોએ ચાર આરોપીઓને ધરપકડ કરી હતી. એ ચારો ચાર એજન્ટ તરીકે કામ કરતા હતા. હવે જે બે આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે, એમાં પહેલાંનું નામ છે શશાંક સક્સેના. એ એમબીએ છે અને આ આખી રેકેટમાં એમનું કામ હતું યુએસડીટીને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરાવવાનું અને એના માટે ટ્રસ્ટ વોલેટનો ઉપયોગ કરતો હતો. અને જેટલા બધા એજન્ટો છે, એચઆર એજન્ટ, જે ચાઇનીઝ ગેંગ સાથે કામ કરતા હતા, તો એ લોકોને જે કમિશન મળતી હતી એ યુએસડીટીમાં મળતી હતી. એ યુએસડીટીને પછી આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે એ લોકોએ શશાંક સક્સેનાનો હેલ્પ લીધો. અને જે આપણો મુખ્ય આરોપી છે નિપેન્દ્ર ચૌધરી, તો એ અને શશાંક સક્સેના છેલ્લા એક વર્ષથી કોન્ટેક્ટમાં છીએ અને એ છેલ્લા એક વર્ષ મેં ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સમાં શશાંકે દીપેન્દ્રનું હેલ્પ કર્યું છે યુએસડીટીને આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે. પછી બીજો આરોપી જે છે એ સબ એજન્ટ તરીકે છે, એમનું નામ છે દાનિશ અને એ એકચ્યુઅલી સાબરકાંઠાનું છે અને સાબરકાંઠાની આપણે લોકોએ લઈને આવ્યા છે. અને જે દાનિશ છે એના ઉપર પણ ઘણા બધા એજન્ટો છે, પણ દાનિશનો જે સબ એજન્ટ હતો આકિબ, જેને અમે લોકોએ છેલ્લે ધરપકડ કરી હતી. અને દાનિશે છેલ્લા 1.5થી 2 મહિનામાં બે માણસોને ત્યાં ઓલરેડી મોકલી આપ્યું છે અને અત્યારે પણ ત્યાં કામ કરે છે મ્યાનમારમાં. અને દાનિશ સાથે હાલ અમે લોકો પૂછપરછ કરી રહ્યા છીએ. કોર્ટને અમે લોકોને 4 દિવસની બંને આરોપીઓ માટે રિમાન્ડ પણ આપી દીધી છે અને હાલ આ દિશામાં તપાસ ચાલુ છે.